શું મંત્રી બચુ ખાબડ છે તે કેબિનેટની બેઠકમાં ગેરહાજર રહી રહ્યા છે કે પછી તેમને ગેરહાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે? સરકારી કાર્યક્રમોમાં સતત બાદ બાકી થયેલા મંત્રી બચુ ખાબડ વધુ એક કેબિનેટની બેઠકમાં આજે ગેરહાજર રહ્યા છે અને મામલો દાહોદમાં manrega કૌભાંડમાં જે પ્રકારે પુત્રો સપડાયેલો છે તેનો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે, તેમના બંને પુત્રો દાહોદમાં જે પ્રકારે આ દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega નું કૌભાંડ થયું ત્યાર પછી તે આરોપી બને છે. તેમના વિરુદ્ધમાં એક પછી એક પોલીસના ચોપડે ગુના દાખલ થાય છે અને મંત્રીના બંને પુત્રો જેલવાસ પણ ભોગવે છે અને અંતે જામીન કોર્ટ દ્વારા તેમને મળે છે અને અત્યારે તે જામીન પર મુક્ત છે. પરંતુ આ દાહોદમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું ત્યારથી આ મંત્રીના બંને પુત્રોની સંડોવણી પણ ખુલી છે અને આ મંત્રી ગાંધીનગરમાં સતત તેમના મંત્રાલયમાં પણ ગેરહાજર રહી રહ્યા છે અને એપ્રિલ મહિનાની જે કેબિનેટની બેઠક યોજાઈ હતી તેમાં આ મંત્રી દેખાયા હતા અને ત્યાર પછી આ મંત્રી છે તે ગાંધીનગર કે કેબિનેટની બેઠકમાં ગેરહાજર રહી રહ્યા છે. આ મંત્રી છે તે સતત સરકારી કાર્યક્રમોમાં પણ બાદબાકી થઈ રહ્યા છે અને આજે વધુ એક વખત ગાંધીનગરમાં કેબિનેટની બેઠક યોજાઈ હતી તે સમયે આ મંત્રી બચુ ખાબડ છે તે ક્યાંય દેખાયા નહોતા. ત્રીસ એપ્રિલથી ત્રણ સપ્ટેમ્બર સુધી અઢાર કેબિનેટની બેઠક યોજાઈ છે અને કેબિનેટની એક પણ બેઠકમાં મંત્રી બચુ ખાબડ છે તે દેખાયા નથી. હવે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે મંત્રી હવે કેવળ નામના જ મંત્રી બચ્યા છે અને તેમને કોઈ આદેશ આપવામાં આવ્યા છે કે ગાંધીનગરથી તે દૂર રહે, તેમના મંત્રાલયથી દૂર રહે અને કેબિનેટની બેઠકથી દૂર રહે. કેમ કે સવાલો હવે એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે જેટલા પણ સરકારી કાર્યક્રમો થઈ રહ્યા છે તેમાં આ સતત મંત્રી બચુ ખાબડ છે તે ગેરહાજર રહી રહ્યા છે અને આવનારા દિવસોમાં આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવાનું છે અને ચોમાસું સત્રમાં આ મંત્રી બચુ ખાબડનો જે વિભાગ છે પંચાયત વિભાગ, તેમના પ્રશ્નોના સવાલોના જવાબ આપવાના છે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ. અને હવે તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વિધાનસભાના ચોમાસું સત્રમાં મંત્રી બચુ ખાબડ છે તે ગેરહાજર રહેવાના છે તે હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. અને આજે જે પ્રકારે અઢારમી કેબિનેટની બેઠકમાં મંત્રી બચુ ખાબડ ન દેખાતા હવે આવનારા સમયમાં જો મંત્રીમંડળમાં ફેરબદલ થાય તો મંત્રી છે તેમની બાદબાકી નિશ્ચિત માનવામાં આવી રહી છે. અને જે પ્રકારે દાહોદમાં આ વર્ચસ્વ ધરાવતા આ નેતા હતા, પરંતુ તેમના પુત્રો જે પ્રકારે manrega ના કૌભાંડમાં આરોપી બન્યા છે ત્યારથી આ મંત્રી છે તેમની મુશ્કેલીઓ સતત વધી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.